બોલો ચેલા.
તમે અહીંયા આરામ કરો, હું તમારા માટે ભોજનની વ્યવસ્થા કરીને આવું છું.
ચેલા, તું જા, હું અહીં વિશ્રામ કરું છું.
સારું. ભિક્ષામ દેહી મૈયા, ભિક્ષામ દેહી.
હાલો ગુરુજી, ભિક્ષા.
આયુષ્માન ભવ. ભિક્ષામ દેહી મૈયા,
માઇક થોડું ઊંચું રાખીશું, જ્યારે બોલીએ ત્યારે માઇક ઊંચું રાખીશું.
ભિક્ષામ દેહી મૈયા, ભિક્ષામ દેહી.
હાલો ગુરુજી, ભિક્ષા.
ભિક્ષામ દેહી મૈયા, ભિક્ષામ દેહી.
હાલો ગુરુજી, ભિક્ષા.
છોટે બચ્ચે, તું સદા સુખી રહેગા. અરે, હું આ બજારમાં ફરીને પછી ગુરુજી પાસે જઉં. અરે, આ શું લખ્યું છે? અંધેરી નગરી ગંડુ રાજા, ટકી શેર ભાજી ઓર ટકી શેર ખાજા. અરે, આ કેવું વળી? અરે ભાઈ,
ઓ બોલો.
તમે વસ્તુના બદલામાં વસ્તુ આપો છો?
હા, કેમ નહીં? તમારે શું જોવે છે?
અમારે લોટના બદલામાં ખૂબ સારી મીઠાઈઓ જોઈતી છે.
લાવો લોટ.
તો લો આ લોટ, એના બદલામાં મને ગરમા ગરમ જલેબી અને મોહનથાળ આપો.
લો આ ગરમા ગરમ જલેબી અને મોહનથાળ ખાઓ અને તાજા.
શું લેવું છે?
અરે ભાજી,
અહીંયા કેમ ઊભા છો?
લો, તમે પણ વસ્તુના બદલામાં વસ્તુ આપો છો?
હા, કેમ નહીં, હું એ આપું છું ને.
તો લો આ લોટ, એના બદલામાં મને તાજી માજી ભાજી આપો.
લાવો લોટ અને આ લો તાજી માજી ભાજી અને ખાઓ, તાજા માજા થાઓ.
અરે, આ કેવી સુંદર મજાની નગરી છે! અહીંયા તો બધું વસ્તુના બદલામાં વસ્તુ મળે છે અને અહીંયા તો બધાના ભાવ એક સમાન છે. હું ફટાફટ ગુરુજી પાસે જઈને કહું, ગુરુજી, ગુરુજી, ગુરુજી,
શું છે ચેલા, આટલો ખુશ કેમ લાગે છે?
આ કેવી સુંદર મજાની નગરી છે! અહીંયા તો બધું વસ્તુના બદલામાં વસ્તુ મળે છે અને બધાના ભાવ એક સમાન છે.
સાંભળ ચેલા, જે નગરીમાં સરખા ભાવે વસ્તુ મળતી હોય તે નગરીમાં રહેવાય નહીં. જે નગરીમાં સાચા ખોટાનો ફરક ના હોય તે નગરીમાં રહેવાય નહીં.
ના ગુરુજી, તમારે જવું તો જો, હું તો અહીં જ રહેવાનું છું. અહીંયા રહેવાની કેવી મજા આવે.
સાંભળ ચેલા, ચાલ આ નગરી છોડીને જઈએ.
ના ગુરુજી, હું તો અહીં જ રહેવાનો છું, તમે જાઓ.
તો તું અહીં રે, હું આ નગરી છોડીને જાઉં છું.
જાઓ તમે. ભિક્ષામ દેહી મૈયા, ભિક્ષામ દેહી. આલો ગુરુજી ભિક્ષા. આયુષ્માન ભવ. દુકાનવાળા ભાઈ.
હા, બોલો.
લો આ લોટ
લાવો લોટ.
અને એના બદલામાં મને રસ ભરેલા ગુલાબજાંબુ અને સુખડી આપો.
લાવો લોટ. લો આ રસ ભરેલા ગુલાબ જાંબુ અને સુખડી, ખાઓ અને તાજા માજા થાઓ.
અરે દુકાનવાળા ભાઈ.
હા.
લો આ લોટ, એના બદલામાં મને ગરમા ગરમ ખાજા આપો.
લાવો લોટ અને આલો ગરમા ગરમ ખાજા.
અરે, આ નગરી કેવી સુંદર મજાની છે. અહીંયા રહેતા તો મને એક મહિનાથી પણ વધારે થઈ ગયું છે. અહીંયા રહેવાની કેવી મજા આવે! આવી નગરી મને પહેલાં મળી ગઈ હોત તો કેવી મજા આવોત. ખાઈ ખાઈને.